ધોરાજીના મોટા ગુંદાળા ગામમાં તૂટેલા રસ્તા લાંબા સમયથી રિપેર ન થતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. સરપંચ દ્વારા ગટરનું કામ તો કરવામાં આવ્યું, પરંતુ રસ્તાની મરમ્મત કરવામાં આવી નથી અને મુખ્ય બજારમાં કાંકરા નાખી અને કામ ચલાવાઈ રહ્યું છે, જેના કારણે હાલાકી વધી રહી છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી થઈ અને જેથી ગ્રામજનોએ બેનર સાથે રસ્તા પર ઉતરી અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. કચ્છના માંડવીના મોટા લાઈજા ગામે વિચિત્ર અકસ્માતનો વિડીયો વાયરલ થયો છે. કપડાં સુકવવા જતા એક મહિલાનો પગ સ્લીપ થઈ ગયો અને દિવાલ પર લગાવેલી લોખંડની અણીદાર ગ્રીલનો સળિયો હાથમાં આરપાર નીકળી ગયો. મહિલા ગ્રીલની દિવાલ પાસે બેસી રહ્યા, હાથમાંથી આરપાર ગ્રીલનો સળિયો ઘૂસેલો રહ્યો અને જો કે તાત્કાલિક સ્થળ પર ડોક્ટરને બોલાવવામાં આવ્યા અને ત્યાં ગ્રીલમાંથી તેમનો હાથ બહાર કાઢવામાં આવ્યો હતો. તો મહિલાના હાથમાંથી આરપાર નીકળી ગયો હતો ધારદાર સળિયો. કપડાં સુકવવા જતા પગ લપસી ગયો અને આ દુર્ઘટના ઘટી હતી. જોકે ડોક્ટરને બોલાવવામાં આવ્યા. બીજી તરફ સુરતમાં પણ આવો જ કિસ્સો સામે આવ્યો. સિવિલ હોસ્પિટલમાં એવા દ્રશ્યો જોવા મળ્યા જેને જોઈને થોડા સમય માટે હાજર લોકો સ્તબ્ધ થઈ ગયા. છાતીમાં ધારદાર કાતર ખૂંપેલી હાલતમાં એક યુવકને સિવિલ હોસ્પિટલ ખસેડાયો. મિત્રો સાથે મસ્તી કરતા યુવકનો પગ સ્લીપ થઈ ગયો, જેના કારણે હાથમાં રહેલી કાતર શરીરમાં ઉતરી ગઈ હતી અને યુવકની છાતીમાં કાતર ઘૂસી ગઈ. ગંભીર હાલતમાં તેને હોસ્પિટલ ખસેડાયો અને આ ઘટનાથી હોસ્પિટલના તબીબો અને સ્ટાફ ચોંકી ગયા. જોકે તબીબોએ તાત્કાલિક અન્ય કોઈ ઈજા ન થાય તે રીતે કાતર બહાર કાઢી. આ તરફ સુરતના હીરાના કારખાનામાં દુર્ઘટના ઘટી અને મહિલાના વાળ મશીનમાં ફસાઈ ગયા અને તેનું મોત થયું. કતારગામમાં બારડોલી પ્લોટ વિસ્તારમાં હીરા કારખાનામાં દુર્ઘટના ઘટી હતી. અકસ્માતમાં યુવતીનું માથું કપાઈ ગયું અને સ્થળ પર જ મોત થયું. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના મધ્યમાં આવેલા ઐતિહાસિક માંડવી ગેટ જર્જરિત બન્યો છે અને ગેટનો એક પિલર તૂટી પડતા શહેરમાં હડકંપ મચી ગયો છે. વારંવાર તંત્રને સમારકામ માટે રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કાર્યવાહી ન થતા દુર્ઘટના સર્જાઈ છે. તો માંડવી ગેટનું રિસ્ટોરેશન કરવા સ્થાનિકો સહિત વિપક્ષ દ્વારા માંગ કરાઈ હતી અને ત્યારે પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું છે કે રિસ્ટોરેશનના કામ માટે ટેન્ડર પ્રક્રિયા હાલ પ્રોસેસ હેઠળ છે. આગામી અઠવાડિયે ટેન્ડર બહાર પડશે અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ એક મહિનામાં કામ પૂરું કરી દેવામાં આવશે.
જૂની ધરોહરને તમે મટાડવાની કોશિશ જે કરી રહ્યા છો તે શહેર માટે સારું નથી.
વિઠ્ઠલનાથજી મહારાજ અહીંયા આવીને દરરોજ ઊભા રહે છે. શાના માટે ઊભો રહે છે? લાગણી છે વડોદરા શહેરની, માંડવીની લાગણી છે. એક વખત પડ્યું, બીજી વખત પડ્યું, ત્રીજી વખત પડ્યું, એટલે congress પાર્ટી એને ગંભીરતાથી વિચાર કરી એના માટે આંદોલન સ્વરૂપમાં આગળ વધશે, કારણ કે માંડવીના 5 ચક્કર લગાવવાથી વિદેશમાં બી માણસ જાય તો પાછો આવે છે.
વડોદરાનું નાક કહેવાતી આ ઇમારતના અત્યારે પિલર જોઈ લો તમે, એટલી હદે ડેમેજ થયેલા છે કે ગમે ત્યારે મોટી માનહાનિ થઈ શકે એમ છે. અને તમે બી ખબર છે કે આખું વડોદરા જાણે છે કે રવિવારે મંગળવારે અહીં અતિશય ભીડ હોય છે. એ ભીડમાં અત્યારે વરસાદના કારણે જો કશું વધારે ડેમેજ થયું ને પિલ્લર બિલ્લર ખસ્યું તો મોટી માનહાનિ થશે, જાનહાનિ થશે. એટલે એના પ્રોપર જે વ્યવસ્થિત રીતે કામગીરી કરે છે સચિન પાટડિયા, હું તો નામ સાથે કહું છું, એમને નમ્ર વિનંતી છે કે તમે કોર્પોરેશનને દોડતું કરો.
પુરાતત્વએ કહી દીધું કે આ હવે મોસ્ટ અર્જન્ટ કામ છે, ઇમરજન્સી છે, તો આજે એમાં 120-30 દિવસ કાઢી નાખવા એ બહુ ખરાબ વાત છે. હવે આ કેમ અમારે બહાર આવવું પડ્યું? તો જ્યારે અમારા સ્થાનિક પ્રશ્નો જ્યારે વડોદરા શહેરના હોય તો કોર્પોરેશનમાં અમારા કોર્પોરેટર રજૂ ના કરતા હોય, વિધાયક આપણા પ્રશ્ન વિધાનસભામાં રજૂ કરતા ના હોય અને શહેરના પ્રશ્નો રાજ્યસભામાં રજૂ ના થતા હોય, ત્યારે પ્રજા બહાર આવવું પડે. વડોદરાના નાગરિક તરીકે હું બહાર આવ્યો છું.
એમાં સેકન્ડ નંબરનો પિલર જે ગાંધીગેટ બાજુથી આવતા એ બ્રિટલ ફેલિયરના લીધે કોલેપ્સ થયો છે. એના સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના report, જે પ્રાથમિક વિઝ્યુઅલ સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના report પણ આવી ગયા છે, એના આધારે અને રિનોવેટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. હેરિટેજ કન્ઝર્વેશન એ ખૂબ કોમ્પ્લિકેટેડ સબ્જેક્ટ હોય છે. લગભગ 2 અઠવાડિયાનું મુદતવાળું ટેન્ડર હશે, એટલે કહી શકાય કે આજથી ત્રણેક વીકમાં અને વર્ક ઓર્ડર આપી અને મહત્તમ એક મહિનાની અંદર આ કામગીરી ચાલુ કરી.
વડોદરા શહેર સંસ્કારી નગરીની સાથે સાથે ઐતિહાસિક નગરી તરીકે પણ ઓળખાય છે. ત્યારે આજ વડોદરા મહાનગરના જે સત્તાધીશો છે તેઓ ઐતિહાસિક ધરોહરની જાળવણી નથી કરી શકતા અને વિકસિત વડોદરાની મોટી મોટી વાતો કરે છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે માંડવી દરવાજાના દ્રશ્યો છે અને આ વડોદરા શહેરની ઓળખ છે, કારણ કે જ્યારે પણ વડોદરા શહેરનો ઉલ્લેખ આખા વિશ્વમાં ક્યાં પણ થાય તો તમામ જગ્યા પર માંડવી દરવાજો સૌથી પહેલાં બતાવવામાં આવે છે, કારણ કે માંડવી દરવાજા થકી જ વડોદરા શહેરની ઓળખ જે છે તે છતી થાય છે. ત્યારે અત્યારે આ જે માંડવી દરવાજો છે તેની દુર્દશા જોઈ શકાય છે. ચાર દરવાજા વિસ્તાર કહેવાય છે અને ચાર દરવાજા વિસ્તાર પૈકીનો મુખ્ય જો કોઈ દરવાજો હોય તે માંડવી દરવાજો એટલે કે માંડવી ગેટ અત્યારે તમે જોઈ રહ્યા છો એ છે. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોએ જવાબદારી લીધી હતી કે આ ગેટનું રિસ્ટોરેશન કરાશે, તેની દરકાર લેવાશે, પરંતુ તેમને કહ્યું એ કરીને બતાવ્યું. એના કારણે દિવસે ને દિવસે આ જે ગેટ છે તેની સ્થિતિ કથળી રહી છે અને અહીંયા ગેટની બિલકુલ નીચે જ મેલડી માતાનું ઐતિહાસિક મંદિર આવેલું છે ગાયકવાડી સમયનું, અને હજારોની સંખ્યામાં ભક્તો જે છે અહીંયા મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે આ ગેટની દુર્દશા જોઈને આજે તમામ ભક્તો છે તેમના જીવ તાળવે ચોંટતા હોય છે અને આ ભક્તો જે વડોદરા શહેરના વહીવટદારો છે તેમની સામે અત્યારે રોષ વ્યક્ત કરી રહ્યા છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના માજી સરપંચને નોટિસ મળી છે. માજી સરપંચ ગ્રામ પંચાયતના સ્વભંડોળની ગ્રાન્ટમાં 20 લાખની ગ્રાન્ટ વાપરીને ખર્ચ કરી નાખ્યો અને તેમાં ગેરરીતિ ઝડપાતા તાલુકા વિકાસ અધિકારીએ નાણાં વસૂલવા માટે નોટિસ પાઠવી. વર્ષ 2017-18, 18-19માં ગ્રામ પંચાયતના સ્વભંડોળમાં ગેરરીતિ બાબતે નરહરીભાઈ પટેલે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી હતી અને જેમાં કંચનભાઈ પટેલ અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદે હતા. ત્યારે ગ્રામ પંચાયતના સ્વભંડોળના નાણાં તાલુકા વિકાસ અધિકારીની મંજૂરી વગર સરકારના નિયમ અનુસાર કરવાનો ખર્ચ હોય તેનાથી વધારે ખર્ચ સરકારી ચોપડે પાડીને સરકારી નાણાં વાપરી નાખતા સમગ્ર મામલાની તપાસ હાથ ધરાઈ હતી, તો જેમાં ગેરરીતિ થઈ હોવાનું સાબિત થયું છે.
ભંડોળમાંથી જે ખર્ચ કરવામાં આવેલ રસ્તાથી માંડીને જે બાકીનો, એમાં જે કંઈ ખર્ચ કરવાનો થતો હોય વડી કચેરીમાંથી અથવા સક્ષમ અધિકારીની મંજૂરી જે લેવાની થતી હોય છે, એની અંદર મંજૂરી ન લેવાના કારણે જે વહીવટમાં અનિયમિતતા જણાય છે અને જે કામગીરી છે એ કામગીરી કરતાં પણ ખર્ચ ક્યાંક વધુ થયેલ જણાય છે.
અને તે વખતની રસ્તા દુરસ્તી છે, ડેડ સ્ટોક છે, સફાઈ કામ છે, એ બાબતની તાલુકા વિકાસ અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને ગ્રામ પંચાયતે એ નોટિસ એમના ઘર આગળ ચોંટાડી છે અને એક આરપીએડી કરીને બજવણી કરવામાં આવેલી છે અને નોટિસની તપાસ ચાલુ છે.
બોડેલીના ધાનટીય હતા એમ કરીને ખોબે ખોબે પબ્લિકે એમને વોટ આલ્યા. તેના અનુસંધાનમાં એમને પોતાનું જ કામ કરીને પોતે જ પોતાનું જ એ કર્યું છે, પ્રજાનું વિચાર્યું નથી. ને એ ઉપરાંત ઊંચાપત કરેલી છે તે પેટે આ તાલુકા વિકાસ અધિકારીએ નોટિસો પણ એમને આપી છે.
બોડેલી તાલુકાના અલીખેરવા ગ્રામ પંચાયતના માજી સરપંચ કંચનભાઈ મનીલાલ પટેલને નોટિસ આપવામાં આવી છે. 18, 19, 19, 20ની અંદર તેઓએ 20 લાખ કરતા વધારેની નાણાંની ઉચાપત કરી હોય તેવી ફરિયાદ આવી હતી. તે બાબતે તાલુકા વિકાસ અધિકારીએ નોટિસ આપી છે અને અલીખેરવા ગ્રામ પંચાયતના તલાટી તેઓના નિવાસસ્થાને પહોંચ્યા હતા, પરંતુ કંચનભાઈ મનીલાલ પટેલ જે માજી સરપંચ છે તેઓ નિવાસસ્થાને ન મળતા તેઓના ઘરે નોટિસ લગાડી દેવામાં આવી છે. અને ખાસ કરીને જે ગામની અંદર રોડનું કામ હોય, સફાઈનું કામ હોય, ગટરનું કામ હોય, એ જે કામ કરવાના હોય છે તે ઉચ્ચ અધિકારીની પરવાનગી લેવાની હોય છે. તે પરવાનગી ન લેવાના કારણે જે પૈસા જે છે તે વાપરી લીધા છે તેવું રજિસ્ટરમાં નોંધ કરવામાં આવી છે. તેના કારણે હાલ તો તાલુકા વિકાસ અધિકારીએ જે નોટિસ ઇસ્યુ કરી છે, 20 લાખ કરતાં વધુની રકમ જે છે તે રિકવરી કરવા માટેની નોટિસ આપી છે. પરંતુ હાલ ઘરે જે તેઓના નિવાસસ્થાને જે માજી સરપંચ કંચનભાઈ મણીલાલ પટેલ ન મળતા આખરે જે તલાટી જે તેઓના ઘરે નિવાસસ્થાને જે નોટિસ લગાડી છે અને હાલ તેને આરપીડી દ્વારા પણ જાણ કરવામાં આવી છે. Sijab Khatri, news 18 Gujarati.